ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ દ્વારા લેવાયેલ ધોરણ દસની બોર્ડની પરીક્ષામાં Bharuch જિલ્લાનો ત્યાસી પોઈન્ટ અઠ્ઠાવન ટકા પરિણામ જાહેર થયું છે, જે ગત વર્ષની સરખામણીએ બે પોઈન્ટ છેતાલીસ ટકા વધુ પરિણામ નોંધાયું છે.
કારકિર્દીના પ્રથમ પગથિયા સમાન બોર્ડની પરીક્ષાઓના પરિણામ જાહેર કરવામાં આવ્યા છે, ત્યારે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચ બે હજાર પચીસમાં લેવાયેલ ધોરણ દસ બોર્ડનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાત બોર્ડની સત્તાવાર વેબસાઇટ ઉપર વિદ્યાર્થીઓનું પરિણામ જાહેર થયું હતું. પરિણામ જાહેર થતાં જ કંઈ ખુશી કંઈ ગમનો માહોલ જોવા મળ્યો. Bharuch જિલ્લાની વાત કરીએ તો Bharuch જિલ્લાનું ધોરણ દસ બોર્ડનું ત્યાસી પોઈન્ટ અઠ્યાવન ટકા પરિણામ જાહેર થયું છે. જિલ્લાના કુલ ચારસો ત્રાણું વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. તો આ તરફ જિલ્લાની સિત્તેર શાળાઓનું સો ટકા પરિણામ જાહેર થયું છે. Bharuch જિલ્લામાં સૌથી વધુ જાગેશ્વર કેન્દ્રનું અઠ્ઠાણું પોઈન્ટ પિસ્તાળીસ ટકા પરિણામ, તો સૌથી ઓછું આમોદ કેન્દ્રનું પંચાવન પોઈન્ટ અડસઠ ટકા પરિણામ જાહેર થયું છે. આ તરફ Ankleshwar ની જો વાત કરવામાં આવે તો Ankleshwar એક કેન્દ્રનું પરિણામ ઓગણસિત્તેર પોઈન્ટ પંચાવન ટકા, Ankleshwar જીઆઈડીસી કેન્દ્રનું બાણું પોઈન્ટ ચુમ્મોતેર ટકા, Ankleshwar બે કેન્દ્રનું પંચ્યાસી પોઈન્ટ અગિયાર ટકા અને Ankleshwar ત્રણ કેન્દ્રનું ઓગણસિત્તેર પોઈન્ટ ચોત્રીસ ટકા પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. Bharuch જિલ્લાનું આ વખતે રેકોર્ડ પરિણામ જાહેર થયું છે. વર્ષ બે હજાર ચોવીસમાં Bharuch જિલ્લાનું એક્યાસી પોઈન્ટ બાર ટકા પરિણામ આવ્યું હતું, જ્યારે બે હજાર ત્રેવીસમાં એકસઠ પોઈન્ટ સાત ટકા પરિણામ જાહેર થયું હતું.
નમસ્તે, મારું નામ મોદી પ્રેક્ષા છે. હું ધોરણ નારાયણ વિદ્યાલય હું નારાયણ વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. આ વર્ષની બે હજાર ચોવીસ પચીસની બોર્ડની દસમાની એક્ઝામમાં મારા ninety nine point sixty four percentile આવ્યા છે અને છન્નું ટકા આવ્યા છે. મારા ગણિત, વિજ્ઞાન અને સંસ્કૃતમાં સોમાંથી સો માર્ક્સ આવ્યા છે. મારા આ માર્ક્સ અને ટકા આવવા પાછળનું કારણ અમારી શાળાના શિક્ષકો અને પ્રિન્સિપલની ખૂબ મહેનત છે. તેઓની મહેનતના કારણે જ અમારી શાળાના વિદ્યાર્થીઓ ખૂબ સારું પરિણામ મેળવી શક્યા છે, જેમાંથી એ વન ગ્રેડમાં પણ ચૌદ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ મેળવી શક્યા છે. આ બધું અમારી શાળાના શિક્ષકોના અથાગ પરિશ્રમનું જ ફળ મળ્યું છે. Thank you.
એટલે તું કેટલા કલાક મહેનત કરતી હતી આ પાસ થવા માટે અને કઈ રીતેનું આખું ત્યાં પરિણામ પ્રાપ્ત કર્યું?
વધારે તો આપણે સ્કૂલ ટ્યુશનમાં ધ્યાન રાખીએ તો જ અને રોજનું રોજ કામ કરતા રહીએ તો બહુ અઘરું નથી પડતું, પણ આપણે જેટલું દરરોજ ભણીએ છીએ તેના પછી ઘરે જઈને ત્રણ ચાર કલાક રિવિઝન કરવું પડે.
કેવું હતું આ વખતની પરીક્ષા તે આપી હતી, કેવું?
પરીક્ષા તો સરળ હતી. અમુક પ્રશ્ન ટ્વિસ્ટેડ હતા, જેમાં આપણે મગજ ચલાવીને લખવાનું હતું, પણ પરીક્ષા તો ઓવરઓલ ઇઝી હતી.
મારું નામ સિંધા કુશલ સિંધા કુશલસિંહ છે. હું નારાયણ વિદ્યાલયમાં ધોરણ દસમાં અભ્યાસ કરતો હતો. આ મારા દસમાના પરિણામ માટે મેં પૂરો શ્રેય મારા નારાયણ વિદ્યાલયના શિક્ષકશ્રી અને આચાર્ય શ્રી બિનિતાબેન ગોહિલને આપું છું. મેં મેં એસએસસી બોર્ડમાં પર્સન્ટાઇલ સત્તાણું પોઈન્ટ અઠ્યાસી અને કુલ બાણું પોઈન્ટ પચાસ ટકા મેળવ્યા છે. આ માટે મેં આખા વર્ષ દરમિયાન જે મહેનત કરી અને તેમજ મારા મારી શાળામાં શિક્ષકશ્રીઓ અને આચાર્યશ્રીઓ પહેલેથી મને મહેનત કરાવી હતી, તે તે માટે મેં આટલું સારું પરિણામ હાંસિલ કરી શક્યો છું.
તું કેટલા કલાક મહેનત કરતો અને કઈ રીતે આખી આ પરિણામ પ્રાપ્ત કર્યું?
દિવસના સાડા ચારથી પાંચ કલાક મહેનત કરતો હતો અને સ્કૂલમાં પહેલાંથી જે શરૂઆત થઈ ગઈ હતી, વેકેશનથી જ એક્સ્ટ્રા ક્લાસની શરૂઆત કરવામાં આવી હતી, જે પૈકી મેં મહેનત કરી.
અ, નમસ્કાર, હું ડૉક્ટર ભગુભાઈ પ્રજાપતિ. નારાયણ વિદ્યાલયમાં આજે ગૌરવવંતો દિવસ છે. બોર્ડના રિઝલ્ટ, બોર્ડે સમયસર બહુ જ સારી રીતે રિઝલ્ટ આપ્યા છે. રિઝલ્ટો ઊંચા પણ આવ્યા છે.
નારાયણ વિદ્યાલયની અંદર ધોરણ દસમાં છન્નું પોઈન્ટ ચોવીસ ટકા રિઝલ્ટ આવ્યું છે અને એ વનમાં ચૌદ વિદ્યાર્થીઓ આવે છે, એ ટુમાં બત્રીસ વિદ્યાર્થીઓ આવ્યા છે. પહેલો નંબર જે આવ્યો છે એના છન્નું ટકા છે અને પીઆર એના નવ્વાણું પોઈન્ટ ચોસઠ. બીજો નંબર ગણિત, અચ્છા, પહેલો નંબર જે આવે છે પ્રેક્ષા મોદી, એ ગણિત, વિજ્ઞાન અને સંસ્કૃતમાં સો માંથી સો ગુણ લાવે છે. એવી જ રીતે હેનિલ એ પણ સંસ્કૃતમાં સો માંથી સો માર્ક્સ લાવે છે. એ જ રીતે બાર સાયન્સનું જે રિઝલ્ટ આવ્યું એની અંદર પણ બે વિદ્યાર્થીઓ એ વનમાં છે અને બે વિદ્યાર્થીઓ મેથ્સની અંદર સોમાંથી સો માર્ક્સ લાવ્યા છે અને કોમર્સનું રિઝલ્ટ સો ટકા આવ્યું છે. એટલે આજે બહુ ઉત્તમ રિઝલ્ટ આવ્યા છે, તે બદલ તમામ શિક્ષકો, તમામ વિદ્યાર્થીઓને ખૂબ અભિનંદન છે અને મોદી પ્રેક્ષાબેનને ખૂબ અભિનંદન, જેઓ છન્નું ટકાને આવી ગયા છે અને સરસ રિઝલ્ટ લાવ્યા છે. ગુજરાતમાં એમણે નામ રોશન કર્યું છે, તે બદલ એમનું અને સૌનું પણ અભિનંદન સાથે આભાર.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા એસએસસી ની પરીક્ષાનું વર્ષ બે હજાર પચીસનું પરિણામ આજરોજ જાહેર કરવામાં આવ્યું છે. બોર્ડનું ટોટલ પરિણામ ત્યાસી પોઈન્ટ જીરો આઠ ટકા છે. Bharuch જિલ્લાનું પરિણામ ત્યાસી પોઈન્ટ અઠ્ઠાવન ટકા આવેલું છે, જે ઘણી ખુશીની વાત છે. ભરૂચમાંથી ટોટલ અઢાર હજાર ચારસો એક વિદ્યાર્થીઓ બેઠા હતા, તે પૈકી માત્ર ત્રણ હજાર એકવીસ ઉમેદવારો વિદ્યાર્થીઓ નપાસ થયા છે, બાકી બધા વિદ્યાર્થીઓ પાસ થઈ ગયા છે. સૌથી સારામાં સારું પરિણામ Bharuch જિલ્લાનું જાગેશ્વરનું અઠ્ઠાણું પોઈન્ટ પિસ્તાલીસ ટકા છે અને સૌથી ઓછું પરિણામ ધરાવતું કેન્દ્ર આમોદ છે, જેનું પંચાવન પોઈન્ટ અઠ્ઠાવન ટકા પરિણામ છે. Bharuch જિલ્લામાં સમગ્ર પરિણામ જોવા જઈએ તો સો ટકા પરિણામ ધરાવતી શાળાઓ સિત્તેર છે, જે વર્ષ બે હજાર ચોવીસમાં માત્ર તેતાલીસ હતી, એટલે લગભગ આ વખતે આપણે બમણો વધારો કર્યો છે. Bharuch જિલ્લાની ત્રીસ ટકા પરિણામ ધરાવતી શાળાઓ આઠ છે. Bharuch જિલ્લાની ઝીરો ટકા પરિણામ ધરાવતી વર્ષ બે હજાર ચોવીસમાં ત્રણ શાળાઓ હતી, આ વર્ષે એક પણ શાળા ઝીરો ટકા પરિણામ નથી ધરાવતી. સરકારી શાળાઓ આપણી ટોટલ ઓગણત્રીસ છે, જેમાંથી દસ શાળાઓ સો ટકા પરિણામ લાવી છે, એટલે સૌથી વધારે પરિણામ લાવનારી સિત્તેર શાળાઓ પૈકી દસ શાળાઓ સરકારી માધ્યમિક શાળાઓ છે, જેનું પરિણામ સો ટકા આવેલું છે.